વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં 23 કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં 23 કામો એજન્ડા સ્વરૂપે લેવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 21 કામો મંજૂર કરી બે કામો મુલતવી કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની શહેર વિકાસ અર્થે દર અઠવાડિયે મળતી આ બેઠકમાં અલગ અલગ વિભાગોના કામો મૂકવામાં આવતા હોય છે, જેમાં ચર્ચા વિચારણા કરી કામોને મંજૂર ના મંજૂર કરવામાં આવતા હોય છે. ત્યારે આજની આ બેઠકમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, મેકેનિકલ ખાતું, સ્ટ્રીટ લાઇટ વિભાગ જેવા મહત્વના કામો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 21 કામો મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાનું અને બ્રિજ પ્રોજેક્ટ શાખાનું કામને હાલ પૂરતા મુલતવી કરવામાં આવ્યા છે. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ આપી હતી.
વહીવટી વોર્ડ નંબર 1, વહીવટી વોર્ડ નંબર 7 અને વહીવટી વોર્ડ નંબર 3માં જે પાણી નળિકાના નિભાવણીના 25 લાખની મર્યાદામાં જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે. દક્ષિણ ઝોનમાં 1 કરોડની મર્યાદામાં પથ્થર પેવિંગના કામને કે જે 35% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારા 30 કરોડની મર્યાદામાં કાચા પાકા central divider, DBM, liquid seal coat તથા વરસાદી ગટર સાથેના જે ઇજારો થયો હતો 30 કરોડનો, એમાં 10 કરોડની નાણાકીય મર્યાદા વધારવાની જે પરમિશન સ્ટેન્ડિંગની માગવામાં આવી છે એને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારા 50 લાખની મર્યાદામાં મુખ્ય રસ્તાઓ અને ડિવાઈડર પર કર્બિંગ તેમજ સર્કલ વગેરેને વ્હાઇટ વોશ કરવાનું જે કામ હતું એમાં 25 લાખની નાણાકીય મર્યાદા ની મંજૂરી માગવામાં આવી હતી. ઓરિજિનલ ઇજારો 50 લાખનો હતો, ગઈ વખતે સ્ટેન્ડિંગે 25 લાખ મંજૂર કર્યા હતા, બીજા 25 લાખનો નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં પણ વ્હાઇટ વોશના કામના 50 લાખના બદલે 25 લાખની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે. ઉત્તર ઝોનમાં 13 કરોડની મર્યાદામાં ડીબીએમ લિક્વિડ સીલ કોટના કામે 7.32% વધુના યુનિટ રેટથી જે દરખાસ્ત આવી હતી એને મંજૂર કરવામાં આવી છે, જેમાં ડીબીએમ, બીસી અને લિક્વિડ સીલ કોટનું કામગીરી કરવામાં આવશે. અગ્નિશમન સેવાઓ દ્વારા Supply of contain breathing apparatus 3M કંપનીના લગભગ 40 જેટલા સેટ લેવાના કામને 60,61,000 જે 19.21% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. કમાટીબાગમાં પક્ષીઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ જતા જે જૂનો બ્રિજને સમાંતર નવીન ફૂટ ઓવર બ્રિજ બનાવવાનો હતો એ કામને હાલ પૂરતું વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત જે વેસ્ટ મેનેજમેન્ટ ઇક્વિપમેન્ટ અને ટૂલ્સ બજેટ જે છે એમાં ચાર નંગ ગાર્બેજ કોમ્પેક્ટર, ચાર સુપર સકર, અને છ નંગ રોડ સ્વીપર મશીન અને એક રિસાયકલર મશીન સ્માર્ટ સિટીમાં નાણાકીય મર્યાદા પૂરી થતાં એસેટ કોર્પોરેશનને આપવામાં આવે છે. સાથે સાથે O&M પણ કોર્પોરેશન કરવાનું રહેશે, જેનો ખર્ચ આશરે વાર્ષિક 5 કરોડ રૂપિયા જેટલો આવશે. આ કામને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગે મંજૂર કર્યા બાદ સ્થાયી સમિતિની પણ મંજૂરી લેવામાં આવશે. 20 નંગ સ્કીડ સ્ટીયર લોડર એટલે કે જેસીબી રોબોટ એ લેવાના કામને 15.59% ઓછા 20 જેટલા નંગ 4 કરોડ 48 લાખના ખર્ચે લેવાની મંજૂરી આપવામાં આવી છે. આ 6 ઇન 1 બકેટવાળા મશીનો રહેશે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા વિવિધ બિલ્ડિંગોમાં નવીન ઇલેક્ટ્રિફિકેશન નિભાવણીની કામગીરી માટે 2% ઓછાના ભાવે આ કામને મંજૂરી આપવામાં આવી છે.